સુદામા ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન, બધા ડિરેક્ટરો અને આમંત્રિત મહેમાનો અને આપ સૌ સુદામા પરિવારના સભ્યો, મન મંડળીના પ્રમુખો, મંત્રીઓ અને દૂધ ઉત્પાદકો. આપણા સ્વામી વિવેકાનંદે એવું કીધું હતું કે એકવીસમી સદી છે એ મહિલાઓની છે. અને અત્યારે તમને એકવીસ એકવીસમી સદીના જ્યારે પચીસ વર્ષ વયા ગયા ત્યારે તમને ખ્યાલ આવશે કે આજે દરેક બાબતમાં, આજે મિલિટરીની અંદર પણ પ્લેનના પાયલટ તરીકે આપણી બહેનો છે. એમને તમે હમણાં સિંદૂર વખતે બધાએ જોયું હશે એમ. રેલવેમાં પણ પાયલોટ છે, ધંધાઓમાં પણ ઘણા બધા ધંધાઓ પણ સંભાળે છે. એટલે હું ઘણી વખત અમારા બધા ભાઈઓને કહેતો હોય, તમે અભ્યાસમાં અમે શિક્ષણને લગતા પ્રોગ્રામોમાં જઈએ ને તો જે શિક્ષણમાં પરિણામો જે આવ્યા હોય તેમાં દીકરીઓ છે એને વધારે ટકાવારી હોય અને અમારે બધા છોકરાઓ છે એને ઓછા ટકાવારી હોય. એટલે ત્યારે હું એક ફિલ્મ આપણે આવી હતી કરણ અર્જુન, એનો એક સંવાદ હતો કે ઠાકુર તો હવે ગયો. એટલે હું આ બધાને કહું કે તમે બરાબર ધ્યાન રાખો, ગંભીર થાઓ, વ્યસન કરોમાં અને ધ્યાન રાખો, નકર ઠાકુર ગયો, દીકરીઓ બધુંય તમારી પાસેથી લઈ જવાના છે. કારણ કે નરેન્દ્રભાઈ હમણાં જ તમારે આપણે આવતી ચૂંટણી જ્યારે લોકસભાની આવી છે ને ત્યારે તેત્રીસ ટકા ત્રીસ ટકા સીટોય તમારી પાસેથી ધારાસભાની અને લોકસભાની લઈ લેવાના છે. તમારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં તો તમને સૌને ખબર છે કે પચાસ ટકા સીટો વહી ગઈ છે. તો મિત્રો, સમય જેમ આગળ વધે એમ આપણો ભારતીય સંસ્કૃતિ તો પહેલેથી જ તમારે સ્ત્રીને, મહિલાને એક દેવી તરીકેને તમારે પૂજે છે એમ. તમારે મારે આપણા જિલ્લાની થોડીક શરૂઆતની વાત કરું તો હું ક્યાંક ક્યાંક કરું પણ અહીંયા પણ તમને સૌને યાદ અપાવું. પંચાણું પહેલાંની આપણા જિલ્લાની, આપણા રાજ્યની હું પરિસ્થિતિ હતી. અહીંયા થોડા મોટી ઉંમરના અથવા તો મારી ઉંમરના હશે કે મારી ઉંમરથી ઓછા પચાસ વર્ષ કરતાં વધારે કે એ ઉંમરના પિસ્તાલીસ પચાસ વર્ષના, એને સૌને ખબર હશે કે નબળું વરસ થાય ત્યારે નબળા વર્ષોય બહુ થતા, ત્યારે ખેડૂતોને એને ફાર પડે દિવાળીએ કે હવે આવતી દિવાળી કઈ રીતે રહેશું, કારણ કે તમારે નબળું વરસ થાય એટલે આખું વરસ ઢોર માટેનું, ઘર માટેનું કઈ રીતે કાઢવું.
અને ઘણા બધા એ બહેનો છે એને ખ્યાલ હશે કે જેઠ મહિનામાં વરસાદ થાય, બિયારણ લેવું હોય, ઘરમાં પૈસા ન હોય તો આપણે વેઢલા જે પહેરીએ એ વેઢલા છે કોક પાસેથી મૂકી એ રૂપિયા આવે એમાંથી બિયારણ લઈ આવવાના. અને આ બધી વસ્તુઓ છે એ હું નાનપણથી જોતો આવતો હતો. કે હું જ્યારે ધારાસભ્ય થયો ત્યારે મેં વિચાર્યું કે આ પરિસ્થિતિમાંથી આપણે બારોબાર જો આવવું હોય તો આપણા પાસે જે સંસાધનો છે કુદરતી, ગામડામાં આપણી પાસે સંસાધનોમાં શું છે? આપણી પાસે સંસાધનોમાં પેલું ખેતી છે, પછી પશુપાલન છે. ખેતીને જો સક્ષમ તમારે બનાવવી હોય તો એને બે વસ્તુ આપવી પડે. એક તો તમારે પાણી, પહેલો પહેલો પ્રશ્ન પાણીનો, પછી વીજળીનો, સારું બિયારણ, ખાતર, એટલી વસ્તુ જો તમારી પાસે મળી જાય તો તમારી પાસે જે સંસાધનો છે એ તમે મહેનત કરી અને એમાં પહોંચી શકો. એટલે આજે તમને બધાને ખ્યાલ નહીં હોય કે આખા સૌરાષ્ટ્રમાં, કારણ કે ગુજરાતમાં ત્યાં મોટી નદીઓ છે એટલે ત્યાં તો પાણી છે, આખા સૌરાષ્ટ્રમાં વધુમાં વધુ સિંચાઈ માટેનું પાણી અને વ્યવસ્થા એ આપણે પોરબંદરમાં છે. એટલે જ આપણે ત્રણ ત્રણ મોસમ લઈ શકશે લખીએ છીએ. એટલે પેલી આપણી પાસે જે સંસાધન હતું હું ખેતી, એને મેં પંચાણુંમાં વ્યવસ્થા કરી દીધી. હું પંચાણું પછી અઠ્ઠાણુંમાં જીતો, એટલે બે હજાર બે સુધી હું હતો ને પાછો બે હજાર બેથી બે હજાર બાર છે ગેપ પડ્યો. ત્યારે હું બે હજાર બેમાં ચૂંટણી હારી ગયો, એટલે દસ વર્ષ પાછો હું ના આવ્યો ધારાસભ્ય તરીકે. એટલે બારમાં જ્યારે મને પાછું પાર્ટીએ કીધું કે તમારે ચૂંટણી લડવાની છે, ત્યારે હું પ્રચારમાં નીકળતો ત્યારે કહેતો કે આવતા સમયની અંદર જે હજી એક કુદરતી સંસાધન પશુ છે, એટલે આપણે આવતા દિવસોમાં અહીંયા ડેરી નાખશું અને તમારી આવક છે એ વધશે. હવે મને આ બધાએ કહ્યું કે બે હજાર બાર પછી જે લોકોએ ખેડૂતોએ પશુપાલન કર્યું એની આવક વધી કે નથી વધી? વધે ને. આજે તમારે જે લોકો ખેડૂત પશુપાલન કરે એને ઘર ખર્ચ કરતાં પણ પૈસા વધે એ રીતે માત્ર પશુપાલનમાંથી થઈ જાય છે.
આજે આપણો પ્રથમ મિલ્ક ડે છે. આજે સુદામાનો આપણી સ્થાપના જે સમયથી થઈ અને આજ દિન સુધીમાં આપણો પહેલો મિલ્ક ડે. આવું સરસ મજાની સંખ્યામાં આપ બધા આવ્યા તે બદલ આપ સૌનો હૃદયથી આભાર. અહીંયા મંચ પર ઉપસ્થિત નિયામક મંડળ, મારા પિતાજી અને મારા ગુરુ બાબુભાઈ બોખીરિયા, આપ સૌને મારા વંદન. જ્યારે મને સુદામા ડેરીના ચેરમેન તરીકે નિયુક્તિ મળી ત્યારે જેવું સાગરભાઈએ કીધું, દૂધ વિશે મને બહુ માહિતી નહોતી.
બટ એ બાબતને આજે એક વર્ષ થઈ ગયું છે. ગયા ડિસેમ્બરમાં મારી નિયુક્તિ થઈ હતી. એક વર્ષના અંદર જેમ આપણે માથું નાખીને ચોટલી કે ચોટલી બાંધીને ભણવા બેસવું પડે સ્કૂલ કોલેજમાં, એના જેવું ભણવા બેઠો. અમારા ટેકનિકલ સ્ટાફ શ્રીકાંતભાઈ, ડિરેક્ટરશ્રીઓ ઘણા બધા આગળથી બધું જ્ઞાન મેળવી મેળવીને મેં પોતાની જાતને એજ્યુકેટ કર્યો અને આપ સૌના અને સુદામાને વૃદ્ધિ થાય, આપણે આગળ વધી શકીએ એ દિશામાં પગલાં ભરવાનું ચાલુ કર્યું. આજે હું આપના સમક્ષ એક ચેરમેન તરીકે નહીં, બટ આપ જો એક પશુપાલક, એક ખેડૂત પુત્ર અને ખેડૂત તરીકે ઉભો રહીને વાત કરવા માંગુ છું. આપણા વિસ્તારમાં સહકાર વિભાગ છે ને થોડુંક પાછળ હાલે, તમે જુઓ તો. હવે આમ તો સૌરાષ્ટ્રના પાણીમાં થોડીક ગરમી વધારે, એટલે ઘણા બધા કારણોથી, ઘણા બધા અનેક કારણોથી આપણે સહકારની જેવી રીતે સ્વીકારી અને સરકારી સહકારી મોડેલ ઉપર હાલવું જોઈએ એવું આપણે થોડું હાલવામાં કચાશ રહી ગઈ છે. એટલે હું આપને પૂછવા માગું છું કે સહકારી માળખું કે આપણી સહકારી જે ડેરી હોય છે એનો અર્થ કે મતલબ જાણો છો આપ? હા કે ના? હોઈ ગયા પાછા, લ્યો. ચા પીવડાવી ભાઈ બધાને? હા, તો ઉઠવું પડે તમારે, આમ ન હાલે. ફાંકી ખાવી? અંદર રાખવાનું કારણ એ કે આ વ્યસન મુક્ત રહેવાય આપણે, જેટલો સમય રહેવાય એટલો સમય, કે બીડી ફાંકી સિગરેટ છેટા રહેવાય, એટલા માટે આ કાર્યક્રમ અંદર રહ્યો છે. તો આપ મને કહો કે સહકારી જે માળખું છે ને એ કોઈ એક વ્યક્તિ નથી. આજે હું એવું ન કહું કે સુદામા મારી, સુદામા આપણી છે. એ જ રીતે ગામની ડેરી હોય ને એ ઉમેશભાઈની કે શિવમભાઈની કે ભરતભાઈની એની ડેરી ન હોય, ડેરી ગામની હોય. એટલે આપણે પહેલાં એ સમજવું પડે કે ડેરી કોઈ વ્યક્તિગત નથી, કોઈ વ્યક્તિ નથી, ડેરી ગામની ડેરી છે. અને ગામની ડેરી એટલે હોય કારણ કે ગામના સભા સભાસદો જે હોય, લોકો, ખેડૂતો, પશુપાલકો, એ એને બનાવે. અને એ ડેરીની જો વૃદ્ધિ થાય તો આપણા પશુપાલકો અને ખેડૂતોની બી વૃદ્ધિ થાય. મને ઘણી વખત અમારા સ્ટાફ આવીને કહે કે સાહેબ, આપણા વિસ્તારમાં હજી એવું માને છે કે સુદામા છે પ્રાઇવેટ છે અને અન્ય ડેરી બધી સરકારી ડેરી છે. બટ હું આપને એવું કહેવા માગું છું કે આ સુદામા સરકારી નથી, સહકારી છે, તમારી ડેરી છે. એટલે સુદામા તમે છો ને તમે સુદામા છો, એટલે આપણે એ સમજવું પડશે. ઘણી જગ્યાએ આપણે આજે એકને એક ગામના અંદર બે ત્રણ ડેરી હોય તો કોઈ ઊંચો ભાવ આપતો હોય, કોઈ અલગ ભાવ આપતો હોય, તો આપણે ત્યાં જઈને દૂધ ભરાવતા હોઈએ છીએ. તો મારી આપ સૌને અપીલ છે બહેનો, આપને ખાસ, કારણ કે તમે એકવાર ધારો ને એ પછી છે ને એ ઓલા ત્રાંબાના પતરા ઉપર લખાઈ જાય એવું હોય કે એને કોઈ મિટાવી ન શકે. એટલે તમે ધારો કે સુદામામાં દૂધ ભરવું છે એટલે સુદામામાં દૂધ આવશે એવો મને વિશ્વાસ છે. જો પ્રાઇવેટ ડેરીવાળાના આપ જોશો દૂધના ભાવ ઉનાળામાં તમને ઘણા ઉપર આપશે, શિયાળામાં ઘણા ઓછા આપશે. તમે સરભર કરશો ને કે ઇન્સેન્ટિવ આપે એટલે ભાવફેર આપે, અલગ અલગ ઘણી બધી વસ્તુઓ આપતા હોય, તો આપણે એમાં મોહિત થઈ જાય, લલચાઈ જાય ને દૂધ ત્યાં ભરાવી દઈએ. બટ એમાં તમે જોશો તો આપણે ભાવ સરેરાશ વાર્ષિક ઓછા મળે.